તો જય ભોળાનાથ. આજે અમે આવી જઈએ વીજળી બાર. જો આ વીજળી બાર છે, આ અમારા મેમ્બર છે બધા. જો આ બધા પહેલી વાર છે. મને બહુ તાણ કરી એટલે હું આવડાની હારે આવ્યો. આવડાએ જોયું નહોતું વીજળી બાર. જુઓ તમે દરિયો આમ જુઓ એકવાર, તમે દરિયો જુઓ, ભૂકા આમ નહીં બોલું નહીં થાય. હવે પાણી આવી ગયું હાવ પાસે ભગત.
ને એક ફેરી વીજળી બારા અવાય એવી વસ્તુ છે હો. હું મારી જિંદગીમાં પહેલી ફેરી આવ્યો, તો એક ફેરી જોવા આવે એવી જગ્યા બહુ મસ્ત છે.
હા હા એમ આવો ભાઈ, તમે આવો અહીંયા, જુઓ અહીંયા બહુ આમ આ કેળો છે, અહીં આપણે આવવાનું હોય. આ બાપુ જો, આ બાપુની સમાધિ છે. ગુફાની અંદર ગુફા હો ભગત. આ લાઈટ મૂકીને તો હતી નહીં જાય.
આ ટપકેશ્વર છે એની કરતા અઘરું. હા,
આ છે મહાદેવ.
જય ભોળાનાથ,
લાગો પગે લાગો.
જય ભોળાનાથ.
આઈલી વી તમે.
ભાઈ.